મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના જાનવડની મુવાડી ગામે શ્રી નેજાધારી પંથ નિષ્કલંક ગુરુ ગોવિંદ મંદિરનો પાટોત્સવ ઉજવાયો. સંતરામપુર તાલુકાના જાનવડની મુવાડી ગામે શ્રી નેજાધારી સંપ્રદાયના નિષ્કલંક ભગવાનના મંદિર ખાતે ગાયત્રી શક્તિપીઠ સંતરામપુર દ્વારા પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞ સફળ સંપન્ન થયો. ચૈત્ર સુદ પૂનમના દિવસે વાર્ષિક પાટોત્સવ નિમિત્તે સર્વધર્મના હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં યુગ નિર્માણ યોજના અંતર્ગત શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત સર્વધર્મ સમન્વયની વિચારધારા દ્વારા યુગ સંદેશ પાઠવવામાં આવ્યો. મંગળ કળશ યાત્રા, દેવપૂજન, વિવિધ સંસ્કારની સાથે વિશ્વ શાંતિ માટે વિશેષ આહુતિ આપવામાં આવી હતી. 21 યુગ ધર્મી સાહિત્ય સેટ ધારણ કર્યા હતા. 200 વ્યક્તિઓએ યુગ નિર્માણ યોજનાના સાધક બનવા સંકલ્પિત બન્યા હતા. આ કાર્યક્રમની સફળતા માટે માલીવાડ લુંજાભાઈ, ગલાલભાઈ, જસવંતભાઈ, પર્વતભાઈ, રામુભાઈ, મનસુખભાઈ, ઈશ્વરભાઈ, રમેશભાઈ, સોમાભાઈ, ફુલસિંગભાઈનો સુંદર સહયોગ રહ્યો હતો. આમ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ગાયત્રી શક્તિપીઠ સંતરામપુરના વ્યવસ્થાપક રામજીભાઈ ગરાસિયા દ્વારા કરવામાં આવ્યું હતું.
માતાને લાખો પાય પધારો ગરબા મંડળે.
મારા વંદનિયા માતાને લાખો પાય પધારો ગરબા મંડળીમાં.
ભારત માતાને લાખો પધારો ગરબા મંડળે.
જય હો. મારે ભારત માતાને લાખો પાય પધારો ગરબા મંડળીમાં.
હું તો પાટે પુરાવી જો પધારો ગરબા મંડળે.
તો પહાટે પુરાવી જો વાટ પધારો ગરબા મંડળીમાં.
હું તો લળે નમે લાખો પાય પધારો ગરબા મંડળે.
હું તો લળે નમીને.
ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ.